નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના નવા rr આવી ગયા છે અને આ rr માં જે તમારો સિલેબસ છે લેખિત પરીક્ષાનો, એની માહિતી પણ આપી દેવામાં આવી છે. ઓકે, તો આપણે આજના આ લેક્ચરની અંદર, આજના આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ જે નવો અભ્યાસક્રમ છે એના સંદર્ભમાં ચર્ચા કરવાના છીએ, સાથે સાથે એનામાં શું વાંચી શકાય એની ચર્ચા કરવાના છીએ. તો ફટાફટ વિડીયોની લિંક છે એને તમારા વધુમાં વધુ મિત્રો સુધી શેર કરી દો, વિડીયોને કરી દો લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઇબ. તો વાત વાત કરીએ અભ્યાસક્રમની, તો કંઈક અભ્યાસક્રમ આપણો આ પ્રકારનો છે કે સાહેબ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રેશર ડેટા ઇન્ટરપ્રેશન ત્રીસ ગુણનું છે, બરાબર. એના પછી છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ જે છે એ ત્રીસ ગુણનું છે, બરાબર છે. પછી કમ્પ્રેહેન્સિવ ઇન ગુજરાતી લેંગ્વેજ જે છે એ વીસ ગુણની છે. ઓકે, તમારા બે વિભાગની અંદર પરીક્ષા યોજાવાની છે, બરાબર. વિભાગ એક, વિભાગ એ અને વિભાગ બી, બરાબર. Part A, part B. Okay, part A છે એ તમારો કેટલા ગુણનો હશે? એંસી ગુણનો હશે, બરાબર. પાર્ટ બી છે એ તમારો એકસો ને વીસ ગુણનો હશે. ટોટલ તમારું બસો માર્ક્સનું પેપર હશે, જેમાંથી ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ હશે અને બીજું કે બંને ગ્રુપમાં ચાલીસ ટકા જે ગુણ છે એ મેળવવા ફરજિયાત છે, બરાબર. એટલે આઠ ચોક બત્રીસ, અહીંયા એંસીમાંથી ગ્રુપ એમાં બત્રીસ માર્ક્સ આવવા જોઈએ. ઓકે, અને આની અંદર બાર ચોક અડતાલીસ, બરાબર ને, એટલે અહીંયા કને અડતાલીસ માર્ક્સ એકસો વીસમાંથી આવવા જરૂરી છે. ઓકે, તો આ તમારો સિલેબસ છે. ગ્રુપ બી ની વાત કરીએ તો જે આપણું બંધારણ છે એ તમને ત્રીસ ગુણનું પૂછાય છે. ઓકે, એ ઉપરાંત કરંટ અફેર્સ છે, સાયન્સ અને ટેકનોલોજી છે, જનરલ નોલેજ છે એ ચાલીસ ગુણનું પૂછાય છે. અને જે આપણું હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ છે, કલ્ચર હેરિટેજ એટલે કે વારસો છે, સાંસ્કૃતિક વારસો છે, જીઓગ્રાફી જે છે એટલે કે આપણું ભૂગોળ છે, બરાબર, એ ગુજરાતનું અને ભારતનું પૂછવાના છે જે પચાસ ગુણનું છે, બરાબર. તો આ રીતે તમારો અભ્યાસક્રમ જે છે એ બસો ગુણનો રહેશે અને જે છે તમને ત્રણ કલાકનો સમય અહીંયા દર્શાવેલો છે, ત્રણ કલાકનો સમય તમને આપવામાં આવનાર છે, બરાબર. ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ છે. ઓકે, હવે જો આ અભ્યાસક્રમ છે એની વાત કરીએ તો જો તમે સીસીઈની તૈયારી કરતા હો, સીસીઈની, તો તમારે રિઝનિંગ તો આવે જ છે એની અંદર, બરાબર. એની અંદર ગણિત પણ આવે છે, એની અંદર ગુજરાતી પણ આવે છે, તો આ તમારા એંસી માર્ક્સ તો ત્યાં કવર થઈ ગયા છે. ઓકે, વાત રહી કોન્સ્ટિટ્યુશનની, બરાબર. તો બંધારણ છે એ આ વખતે ખૂબ મહત્વનો કહી શકાય, કારણ કે ત્રીસ ગુણનું બંધારણ પૂછાઈ રહ્યું છે, બરાબર. સાથે સાથે કરંટ અફેર્સ છે, સાયન્સ અને ટેકનોલોજી છે, જનરલ નોલેજ છે. ઓકે, હવે હિસ્ટ્રી, કલ્ચર અને જીઓગ્રાફી, આના માટે તમે ધોરણ છ ની છ થી કરી અને ધોરણ બાર સુધીના જે પાઠ્યપુસ્તકો છે, જેમાં ધોરણ છ થી કરી અને દસનું જે સામાજિક વિજ્ઞાનનું પુસ્તક છે, બરાબર છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનું પુસ્તક છે, બરાબર, અગિયાર અને બારનું ઇતિહાસનું પુસ્તક છે, ભૂગોળનું પુસ્તક છે, બરાબર. એનાથી તમે વાંચનની તમારી શરૂઆત કરી શકો છો. એના પછી તમે એનસીઈઆરટી જે છે એનો અભ્યાસ કરી શકો છો, પણ જે પાયો છે એ જીસીઈઆરટીથી તમારે સ્ટાર્ટ કરવો પડશે. તમે હમણાં લાસ્ટમાં જે આપણા માનનીય અધ્યક્ષ શ્રી છે એમનું પણ એક જે ઇન્ટરવ્યુ જોયો હશે તો ઇન્ટરવ્યુમાં એમને પણ આ ટકોર કરેલી છે કે શરૂઆત હંમેશા જીસીઈઆરટી થી કરો, બરાબર? એના પછી તમે એનસીઈઆરટી વાંચી શકો છો. ઓકે, પણ પાઠ્યપુસ્તકથી વાંચનની શરૂઆત કરો, એમને પણ એવું સજેશન આપેલું હતું. ઓકે, અને એ ઉપરાંત આપણી જે ગુજરાતી ભાષા છે, બરાબર, એની અંદર જે તમારા વીસ ગુણ છે એના માટે તમે ધોરણ છ થી ધોરણ બારના પાઠ્યપુસ્તક રિફર કરી શકો છો. ઓકે, અને જે સ્પેસિફિક ટોપિક કે જે દરેક પરીક્ષામાં પૂછાય છે, જેમ કે સમાસ છે, બરાબર છે, અલંકાર છે, છંદ છે, બરાબર, અને નવી જે પેટર્ન મુજબ વાક્ય શુદ્ધિને લગતા પ્રશ્નો છે. તો આવા પ્રશ્નો પૂછાય. આ એક સ્પેસિફિક ટોપિકો છે કે જેની અંદરથી દરેક પરીક્ષાની અંદર પ્રશ્નો આવતા જ હોય છે, તો આ તમે કરી શકો છો. ઓકે, પરંતુ હવે જો તમારે જે છે શરૂઆત પાઠ્યપુસ્તકથી જ વાંચવાની કરવાની છે. ઓકે, પાઠ્યપુસ્તકથી જ વાંચવાની શરૂઆત કરવાની છે, કારણ કે એ બેઝિક નોલેજ છે. બેઝિક નોલેજ, તમારો બેઝિક પાયો જે છે એ મજબૂત નહીં હોય તો આગળ કાંઈ ટપો નહીં પડે. એટલે પહેલા બેઝિકથી શરૂઆત કરો. ઓકે, અને હજી પણ ઘણા બધા દિવસો એવું કહી શકાય કે rr આવ્યા છે, હજી એના પછી એની નોટિફિકેશન આવશે, ફોર્મ ભરવાનો સમયગાળો આવશે, એના પછી ફિઝિકલ આવશે, પછી જે છે તમારી લેખિત આવી શકે છે, બરાબર? એટલે હજી સમય છે, જાગી જાઓ અને મહેનત સ્ટાર્ટ કરી દો. ઓકે મિત્રો, તો તમે તમારી રીતે પણ મહેનત કરી શકો છો. અને ઘણા વિદ્યાર્થીઓ એવા હોય કે મારે મહેનત તમારી સાથે કરવી છે, એટલે એવું હોય કે જે છે ઘરે બેઠા વાંચતા હોય તો ક્યાંક ને ક્યાંક આળસ આવી જતી હોય, તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. લોકરક્ષક ભરતી બોર્ડની એટલે કે LRD સ્પેશિયલ બેચ કોર્સ જે છે એ અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર વીસમી ફેબ્રુઆરીથી સ્ટાર્ટ થવા જઈ રહી છે, બરાબર? જેમાં તમને ગ્રુપ એ એંસી ગુણ અને ગ્રુપ બી એકસો ને વીસ ગુણ, બરાબર, એકસો ને વીસ ગુણ, આની સંપૂર્ણ તમને તૈયારી કરવામાં આવનાર છે, બરાબર? તો વીસમી ફેબ્રુઆરીથી આ બેચ કોર્સ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, તો આ બેચ કોર્સની અંદર તમે અત્યારે જોડાઈ શકો છો જી પાંચ નવ સાત કોડનો ઉપયોગ કરીને, બરાબર? જોડાજો અવશ્ય, કારણ કે જો સીસીઈની જે આપણે બેચ ચાલુ કરી હતી ને એ ફૂલ થઈ ગઈ હતી, એ ફૂલ થઈ ગઈ હતી, બરાબર? પછી આપણે ટુ પોઈન્ટ ઝીરો બીજી બેચ કોર્સ ચાલુ કરવી પડી. પણ આ જે lrd બેચ છે હજી એના અંદર ઘણી બધી સીટો બાકી છે. જો તમારે જોડાવાનું બાકી હોય તો તમે જી પાંચ નવ સાત કોડનો ઉપયોગ કરીને જોડાઓ છો તો તમને સિત્યોતેર ટકા ડિસ્કાઉન્ટ મળે છે, બરાબર? તો આ બેચ કોર્સની અંદર જરૂરથી જોડાઈ જાઓ જો તમે એક પ્રોપર વેની અંદર રેગ્યુલર બેઝ ઉપર તૈયારી કરવા માંગતા હો તો. કારણ કે ઘણી વખત આપણે ઘરે તૈયારી કરતા હોઈએ, બરાબર, તૈયારી થાય પણ પછી વચ્ચે કંઈક પ્રસંગ આવે, કંઈક એવું સમજો કે કોઈ એવું અઘરું પેપર હાથમાં આવી જાય, બરાબર, કોઈ પરીક્ષાનું પેપર હોય ને અઘરું આવી જાય તો આપણું જે મનોબળ છે એ તૂટી જાય અને આળસ આવી જાય, બરાબર? તો પરીક્ષાની અંદર જ્યારે આળસ આવે ને ત્યારે એ મોટામાં મોટું નુકસાન કરતી હોય છે. તો આ બેચ કોર્સની અંદર તમે જોડાશો તો રેગ્યુલર બેઝ ઉપર તમારી તૈયારી ચાલુ જ રહેશે, બરાબર, વચ્ચે ક્યાંય બ્રેક આવશે નહીં. તો જોડાઈ જાઓ જે પણ મિત્રો જોડાવા માંગતા હોય એ. ઓકે, તો આ વિડીયો છે એને આપણે અહીંયા કને પૂર્ણ વિરામ આપીએ. વિડીયોને લાઇક અવશ્ય કરજો, શેર કરજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. મળીએ નવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.